તો ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ મોન્ટુ પટેલે પીએચડી ડિગ્રી નકલી હોવાનો પર્દાફાશ થયો છે. ચાર હજાર કરોડના ભ્રષ્ટાચારના આરોપનો સામનો કરી રહેલા મોન્ટુ પટેલે સૌરાષ્ટ્રમાં યુનિવર્સિટીમાં પીએચડીની મેળવી હોવાનું જણાવ્યું હતું, પરંતુ આ ડિગ્રી મેળવવાની પ્રક્રિયામાં ગંભીર ગેરરીતિ થઈ હોવાનો ખુલાસો થયો છે. મોન્ટુ પટેલે પીએચડી ડિગ્રી મેળવવા માટે કોઈ ગાઈડનું માર્ગદર્શન લીધું નથી. તેમના ગાઈડ વિદેશમાં સ્થાયી થઈ ગયો હોવાનું જણાય છે. જ્યારે મોન્ટુ પટેલ અહીં ડોક્ટરની ઉપાધિ ધારણ કરી રહ્યા છે અને પીએચડી માટે નિયમિત હાજરી, પ્રાયોગિક કાર્ય અને સંશોધન અને દર છ મહિને પ્રોજેક્ટ રિપોર્ટ સબમિટ કરીને વાયવા આપવાનું ફરજિયાત હોય છે. જોકે આ કિસ્સામાં આવી કોઈ જ પ્રક્રિયા થઈ ન હોવાનું જણાય છે. વધુ ચોંકાવનારી વાત તો એ છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પાસે મોન્ટુ પટેલની પીએચડી ડિગ્રીને લગતું કોઈ જ રેકોર્ડ ઉપલબ્ધ નથી. આવી ગંભીર ગેરરીતિ સામે આવતા યુનિવર્સિટીની વિશ્વસનીયતા પર પણ સવાલો ઊભા થાય છે. આ ઘટનાને મોન્ટુ પટેલના અન્ય કૌભાંડો સાથે જોડતું એક નવું કૌભાંડ પણ બહાર લાગ્યું છે.